Gujarat Common University Act લાગુ થયા બાદ વિશ્વવિખ્યાત વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વામન વીસીની તાનાશાહી જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓનું નહીં સાંભળી માત્ર ખાનગી યુનિવર્સિટીઓને ફાયદો કરાવવા ટેવાયેલા વીસી સામે પ્રબુદ્ધ નાગરિકો, પૂર્વ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થી સંગઠનો મેદાને પડ્યા હતા. તેવામાં હોસ્ટેલના વિદ્યાર્થીઓની ભોજન સહિતની ફીમાં વધારો ઝીંકી દેવાતા વિદ્યાર્થીઓ રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને વીસીના બંગલામાં પ્રવેશ કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જે બાદ વીસી દ્વારા પોતાના બંગલામાં નુકસાન કર્યું હોવાનું જણાવી વિદ્યાર્થીઓ સામે સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે બસો વિદ્યાર્થીઓના ટોળા સામે રાયટિંગનો ગુનો દાખલ કર્યો હતો. પોલીસે બસો વિદ્યાર્થીઓના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો હતો, જેના કારણે વીસી પ્રત્યે વિદ્યાર્થીઓ સહિત વિવિધ સંગઠનોમાં ભારે રોષ ફેલાયો છે. વીસીએ નોંધાવેલી ફરિયાદમાં વિદ્યાર્થીઓએ બે હજાર રૂપિયાનું નુકસાન કર્યું હોય ત્યારે એજીએસયુ વિદ્યાર્થી સંગઠનના અગ્રણી વિદ્યાર્થી પંકજ જયસ્વાલ અને જયેશ પ્રજાપતિની આગેવાનીમાં વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીની દરેક ફેકલ્ટીમાં ફરીને વિદ્યાર્થીઓ પાસેથી એક એક રૂપિયો ઉઘરાવી રૂપિયા બે હજાર એકત્ર કરશે અને મંગળવારે વીસીને તેમના બંગલામાં થયેલા નુકસાનની ભરપાઈ કરશે. સાથે નુકસાનની ભરપાઈ કર્યા બાદ વિદ્યાર્થીઓ ઉપર કરાયેલો કેસ પરત ખેંચવા માંગણી કરશે અને જો તેમ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
જે બસો વિદ્યાર્થીઓ ઉપર રાયોટિંગનો ગુનો દાખલ કરીને કેસ કરવામાં આવ્યો છે, એફઆઈઆર કરવામાં આવી છે, તે તદ્દન ખોટું છે. જ્યારે બે હજાર રૂપિયાનું નુકસાન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સર સહન ના કરી શકતા હોય અને તેમનું પગાર ધોરણ લાખો રૂપિયામાં હોતું હોય, તો આ ચોવીસ હજાર રૂપિયાની જે રકમ છે, જે મધ્યમ વર્ગથી વિદ્યાર્થીઓ બહાર ગામથી અભ્યાસ કરવા માટે વડોદરા શહેરમાં આવે છે, તો તે લોકો કઈ રીતે સહન કરી શકે છે? જે માંગ હતી તે વ્યાજબી માંગ હતી અને એ માંગ સાથે આંદોલન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે જે નુકસાન થયું હતું ફક્ત બે હજાર રૂપિયાનું, તેની સામે આ એફઆઈઆર નોંધવામાં આવી છે, તે તદ્દન ખોટી છે. તેના કારણે ઓલ Gujarat સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દરેક ફેકલ્ટીમાં નીકળ્યા છે અને એક એક રૂપિયા, બે બે રૂપિયા કોન્ટ્રીબ્યુશન તરીકે અમે લોકો કરાવી રહ્યા છે કે પેલા બસો વિદ્યાર્થીઓ જે છે તે લોકો એકલા નથી, અમે યુનિવર્સિટીના દરેક વિદ્યાર્થીઓ તે લોકો સાથે જોડાયેલા છે અને આવનાર સમયમાં વહેલી તકે જો આ કેસ પાછો ખેંચવામાં નહીં આવે તો આ આંદોલન ચાલુ રહેશે. આજે બે હજાર રૂપિયા અમે કોન્ટ્રીબ્યુશન કરાવીશું વિદ્યાર્થીઓ પાસેથી, આ યુનિવર્સિટી સત્તાધીશોને પરત કરીશું કે તમારું જે બે હજાર રૂપિયાનું નુકસાન હતું અમે તમને પરત આપી રહ્યા છે, પરંતુ આ બસો વિદ્યાર્થીઓ ઉપર જે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે પાછો ખેંચવામાં આવે.